બનાસકાંઠા જિલ્લા ટ્રાફિકની કામગીરી માત્ર ને માત્ર વાહન ચાલકો પાસેથી હપ્તા ઉઘરાવવાના પૂરતી હોય તેવું અત્યારની પરિસ્થિતિ જોતા જણાઈ રહ્યું છે. જિલ્લામાં વધી રહેલી અકસ્માતની ઘટના પાછળ જેટલા વાહન ચાલકો જવાબદાર છે તેટલી જ જવાબદાર જિલ્લા ટ્રાફિક પોલીસની છે. જિલ્લા ટ્રાફિક પોલીસ મુસાફર વાહન ચાલકો પાસેથી હપ્તા ઉઘરાવી જાણે આ વાહન ચાલકોને નિયમો ભંગ કરવાની છૂટ આપતી હોય તેવું જણાઈ રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વર્તમાન સમયમાં જે રીતે મુસાફર વાહનો કરી રહ્યા છે તેની પર જિલ્લા ટ્રાફિક પોલીસના ચાર હાથ હોય તેવું જણાઈ રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં જીવના જોખમે વિદ્યાર્થીઓ મુસાફરી કરી રહ્યા હોવાના વિડીયો વાયરલ થયા છે. આ વિડીયોમાં એક જ પિકઅપ ડાલામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ મુસાફરી કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના હાઈવે પર ઇનોવા કારને લઈને ઊભી રહેતી જિલ્લા ટ્રાફિક પોલીસને આવા દ્રશ્યો નજરે પડતા નથી. જિલ્લા ટ્રાફિક પોલીસ ભ્રષ્ટાચારમાં એટલી તો લીન થઈ ગઈ છે કે ઇકો ચાલકો પાસેથી ખાનગી માણસો રોકીને દર મહિને એક વાહનના 2500 રૂપિયા વસૂલે છે. ત્યારે વિચારો, જિલ્લામાં કેટલી ઇકો વાહન ચાલતી હશે અને આ તમામના હપ્તાનો સરવાળો કરવામાં આવે તો આંકડો ક્યાં પહોંચે? જિલ્લા ટ્રાફિક પોલીસની જવાબદારી જિલ્લાના માર્ગોને સુરક્ષિત રાખવા ઉપરાંત વાહન ચાલકો નિયમોના ભંગ ન કરે તે માટેની હોય છે. તેના બદલે અત્યારે માત્ર ભ્રષ્ટાચારમાં ગળાડૂબ બની ગઈ છે અને આટલી તગડી રકમ લીધા બાદ બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ વાહન ચાલકોને જાણે નિયમોના ભંગ કરવા માટેનું લાયસન્સ આપી દેતી હોય તેમ વાહન ચાલકો પણ બેફામ બનીને નિયમોનો ભંગ કરી રહ્યા છે અને આ નિયમોના ભંગને પગલે સર્જાઈ રહેલા અકસ્માતોમાં નિર્દોષ લોકો પોતાનું જીવન ગુમાવી રહ્યા છે. વર્તમાન સમયમાં જે રીતે એસીબીના દરોડા પડી રહ્યા છે તેવી જ રીતે આ જિલ્લા ટ્રાફિક પોલીસ પર એસીબી ટ્રેપ કરવામાં આવે અને તેની ઊંડી તપાસ કરવામાં આવે તો મોટું ભ્રષ્ટાચારનું નેટવર્ક બહાર લાવી શકાય છે.